હવે તો હદ થઈ, સલામતી એજન્સીઓની રીતસરની મજાક સાથે ખુલ્લી ચેલેન્જ ફેંકવામાં આવી રહી છે. આજે મોટી સિંધોડી દરિયાકાંઠેથી ચરસના વધુ દસ પેકેટ મળી આવ્યા. વિંગાકોટ સીમાએથી ઘૂસણખોરી કરતા પાકિસ્તાની ઈસમ ઝડપાયો. છેલ્લા દસથી અગિયાર દિવસના સમયગાળામાં બસોથી વધુ ચરસના પેકેટ જેની કિંમત રૂપિયા એકસો ચાલીસ કરોડથી વધુ થવા જાય છે તે બિનવારસુ હાલતમાં કચ્છના માંડવીથી નારાયણ સરોવર સુધીના દરિયાકાંઠા વિસ્તારમાંથી મળી આવ્યાના સિલસિલા વચ્ચે આજે બુડિયા અને સિંધોડી વચ્ચેના દરિયાકાંઠા પર જખ મંદિર પાસેથી વધુ દસ ચરસના પેકેટ નેવી ઇન્ટેલિજન્સ યુનિટ MTF અને સ્ટેટ આઈબીના જવાનોને પેટ્રોલિંગ દરમિયાન લાવારીસ હાલતમાં મળી આવ્યા હતા. સતત અને પ્રતિદિન કચ્છના સમુદ્રી કિનારા પરથી ડ્રગ્સના પેકેટ મળી આવ્યાના સિલસિલાએ હવે અનેક પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. સતત અને એકધારા મળી આવતા ડ્રગ્સના પેકેટોના ભેદભરમ જાણે રાજ્ય સરકાર અને સલામતી એજન્સીઓની મજાક ઉડાવાતી હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. સમય સમય પર અને ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જ્યારે જ્યારે સલામતી એજન્સીઓએ કરોડોની કિંમતના ડ્રગ્સના જથ્થા સાથે ડ્રગ્સ પેડલરોને પકડ્યા છે, ત્યાર પછી થોડા જ સમયમાં સતત દરિયા કિનારે બિનવારસુ હાલતમાં ડ્રગ્સના પેકેટો મળતા થયા છે. આ નાપાક તત્વો દ્વારા સલામતી એજન્સીઓને એક થપાટ સમાન છે, ત્યારે આ સિલસિલાની ગંભીરતાથી તપાસ થવી ખૂબ જરૂરી છે. નોંધનીય છે કે થોડા સમય અગાઉ દ્વારકાના દરિયાઈ વિસ્તારમાંથી કરોડોની કિંમતના ડ્રગ્સ સાથે પાકિસ્તાનીઓ ઝડપાયા હતા. ત્યારબાદ સૌરાષ્ટ્રથી કચ્છ સુધીના દરિયાકાંઠાઈ વિસ્તારમાંથી સતત બિનવારસુ હાલતમાં ડ્રગ્સના પેકેટો મળી રહ્યા છે. દરમિયાન આજરોજ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસ બપોરે ત્રણ વાગ્યે મરીન કમાન્ડોના ઇન્ચાર્જ શ્રી આઈજીપી અમિત વિશ્વકર્મા, એસપી શ્રી સુસરા, ડીવાયએસપી શ્રી આર એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ બી આર કોલી અને એમની મરીન કમાન્ડોની ટીમ એચસી અરવિંદભાઈ કે રોજાસરા, શંભુભાઈ જાડેજા, સાગરભાઈ મહિડા, Devendrasinh Dodiya, Bhaveshbhai Jotva, A I O B B Sangar, state I B જ્યારે કોસ્ટલ પેટ્રોલિંગમાં સિંધોડી બચથી યક્ષ મંદિર વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહ્યા હતા, ત્યારે શંકાસ્પદ હાલતમાં માદક પદાર્થનો એક કોથળો મળી આવેલ, જેને ખોલતા તેમાંથી ચરસના પેકેટ નંગ દસ મળી આવ્યા હતા, જેને જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન મળતી માહિતી પ્રમાણે સતત મળી આવતા ડ્રગ્સના પેકેટોના સિલસિલા વચ્ચે વિઘાકોટ પાસેથી ફેન્સિંગ ક્રોસ કરી ભારતીય સીમામાં ઘૂસી આવેલ એક પાકિસ્તાની ઈસમ બીએસએફ જવાનોના હાથે પકડાઈ ગયો છે. આ પાકિસ્તાની ઘૂસણખોર કયા કારણસર ભારતીય સીમામાં ઘૂસ્યો છે એ અંગેની તપાસ ચાલી રહી છે.